એ ફૂલભાઈ હટજો હટજો બરાબર.
લે હેડો હેડો.
અલે એ ભલા મોણા જોજો.
પણ હું છે એમ તો કે આના સમાચાર છી.
એટલે તમારે તો મગજ છે કે નહીં?
નક્કી સરપંચ લંકા લૂંટ.
चल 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 चल। गाड़ी स्टार्ट कर। हम फर्स्ट स्टार्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला। पत्थर लग।
વીસ હજાર રૂપિયા ચાર દાડા, ચાર દાડા વીસ હજાર રૂપિયા કમાય. હું ચાર દાડા.
વીસ હજાર નો ફટ લઈને ફાયદો અને કઠેડો એ બની જાય.
गाड़ी स्टार्ट कर। हम फर्स्ट स्टार्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
આ ગોમમાં રૂમ મળી જાય ને તો સારી વાત છે. હા બોલો કાકા.
એ ભૂલો પોલો પહેલી વખત જોયો તને તો એકન.
કાકા વાયકન પેલી સ્કૂલ છે કા હાઈવે પર?
ઓ ઓ ઓ
ઈકન પરીક્ષા આલવા આવ્યો છું હું.
એવું છે એમ?
તે હોમું ગોમ છે, હું કીધું હોય જઉં ને તો રૂમ બૂમ મળે, રૂમ બૂમ ની રહેવાની સગવડ થઈ જાય તો કોક.
જો ભાઈ, હવે હું આ ગોમનો જ છું. અમારું ગોમ છે ને એક તો એનું જ છે, આવરું ચકલી જેવરું, એટલે તને રૂમ મળવી કાઠી છે અને મળશે ને તો તને ફાવશે તો નહીં છે.
ગમે એવું હોય હું તો રહી લઈએ.
ના તો એ મળવું તો કાઠું જ છે. એના કદી તું ભાઈ નેકાંગ
જો ગમે એવું એરી બોરી કે શું એવું હોય ને તો વાંધો નહીં, હું મારે ચાર પાંચ દાડા જ રહેવું, વધારે નહીં. પરીક્ષા પતા ને
તોય તને મળશે નહીં, તું નેકાંગ કરે.
કાકા સમજો કે
નહીં મળે ભાઈ, મારું કેવું મન ચોય નહીં મળે, નેકાંગ કરતો બીજે તો હોધી લે.
જો ઓયરી જેવું કે સાપરા જેવું.
સરપંચ સાહેબ, આ અમાર ખારો વાળો રોડ છે અધૂરો મૂક્યો,
એ ભાઈ ભાઈ એ તો ગ્રાન્ટ પતી જઈ અને અમુ નવી આવશે તો બનાવશું.
પતી જાય કે ખાઈ ગયા એવી છે એવું તે અડધી ગ્રાન્ટ આવી હતી.
ભાઈ આ ભૂલાર્યું ને આ બધું સરકારી કોમ છે અને હું અમે તને ના ખબર પડે. અને હું એ સરપંચ બનવા કેટલો ખર્ચો કરી છે,
પણ આટલી બધી લાલચ ના હારી.
તું થોડો તો કાઢવો પડે કે ભાઈ.
પણ હા ઉપરવાળાથી તું તો આમ થોડો ડર રાખવો તો હોય થોડું ઘણું, પણ આટલું બધું ના હોય. ના ના,
આ તો ફૂલા તું મારો ભાઈબંધ છે ને એટલે કહું છું, આજના જમાનામાં કોણ દૂધનું ધોયેલું હોય હે? અને હું એ સરપંચ બન્યો તો ગામમાં કોઈ કોમ બાકી રાખ્યું છે?
એ તો
બધું કર્યું છે. અને
વાત તમારી સાચી છે, વાત તમારી સાચી છે, પણ આટલું બધું ના હોય.
યે થોડું ઘણું તો ભાઈ ખાવું પડે.
બેટો
નવું નહીં આ
કોક નવો છોકરો આવ્યો લાગે. કોનો સી લ્યા? અમારા ગામમાં
કાકા હું અમદાવાદ નો છું, એકન રૂમ હોધું છું.
અમદાવાદનો છે ને રૂમ હોતી છે.
ઓવા
એટલે ગરબા છોડી મેં લાગુ
કાકા એવું નહીં, વાયકન આપડા પેલી પાછળ નહીં હાઈવે, ઈકન પેલી કોલેજ નહીં મોટી,
હોવે સર.
સન
ઈકન મારે પરીક્ષાનું કેન્દ્ર છે. અને હું અમદાવાદ થી આવવાનું પોકી ના વરાય, એટલે મું કીધું ભાઈ ગોમમાં નજીકમાં તો રૂમ બૂમ હોય ને મળી જાય તો સારું.
જો ભાઈ, આ મારું ગોમ ને એનું ચકરું છે, એટલે હવે તને રૂમ મળો કાઠું કોમ છે, કોઈ ના મળે રૂમ.
હા કાકા સમજો, હું પૈસા વાળો છું બરાબર, અને પણ હું લાચાર છું, ગોમમાં અજોણ્યો છું, એટલે કોઈ હું બધી વાતે મળે નહીં સગવડ.
યે
એટલે તને ના તો કીધું કહું એક તને રૂમ નહીં મળે, એક વખત કહી લો, ખબર નહીં પડતી
યે
કાકા પોચ પછી જોતા હોય ને તો હાલ એક દાડા પાંચ હજાર રૂપિયા ભાડું આલે એવું હોય તો ભાઈ એક દાડા પાંચ હજાર રૂપિયા ભાડું આલે, વધારે નહીં.
મારું બીજું એક દાડાના પાંચ હજાર, ચાર દાડા તો વીસ હજાર થાય. છોકરા
હા
હું કહેતો છું
મારે હું કાકા આ પેલી પરીક્ષા લેવામાં પોકી ના વળે સમજ્યા, એટલે હું કીધું ઓય ચાર પાંચ દાડા રહું તો મારે તૈયારી થાય ને અપડાઉનમાં મારું વધુ ના આવે ને, એવું હોય ને તો હું પાંચ હજાર રૂપિયા રોકો ના લે, અને એ મારે ચાર પાંચ દાડા રહેવાની ગણતરી ખરા.
યે હા આલે ખરો ને.
અરે ઢગલો રૂપિયા છે મારા જોડે તો.
જો નહીં આલ્યા ને તો ઘેર કાઢી મેલે હું તો પાછો હું નહીં રાખું ઘરમાં.
હા આલી દ્યો ફાઈનલ.
આ કશું વાંધો નહીં, આપણે ઘેર આવી
હા હારે છે બાજ ઘર
આ આપણે હોમું જ છે.
ખેડજો.
ફૂલા હું તાન મહેમાનને લઈ જાઉં માર ઘેર, માર ઘેર લઈ જઉં જુઓ.
છોકરા તમારે ક્યાં?
અને દુખિયારો છે બાપડો, હું સરપંચ થઈને ગામનો મદદ ના કરું તો કોણ કરે પછી?
અને સરપંચ સાહેબ, આ અજાણા વ્યક્તિને આપણે એમ એમ ડાયરેક્ટ આપણા ઘેર ના લઈ જવાય,
એ તો ઓળખી લીધો, હું એ ઓળખી લીધો,
એટલે પસ્તાવાનો વારો આવશે.
એ તો જોઈ જા. લે ભાઈ.
હા હેડો છે વાત છે.
એવી તમારી મરજી.
ગોડલીઓ મંગવાઈ દે મા મને, ગોડલીઓ મંગવાઈ દે, ગોડ ચડીને રમવા જાવું, ગોડ ચડીને રમવા જાવું, ગોડલીઓ મંગવાઈ દે મા, ગોડલીઓ મંગવાઈ દે મામ. ચંગુ મંગુ કોકન એડમ ઉતારા ઉતારા.
હું છે કારુબા? હા, ગોમામાં જઈએ નાસ્તો લેવા.
હા ગોમાં નાસ્તો સમ ખાધું નહીં કહું તમે?
હોવ. ના, એ તો સરપંચ ના મહેમાન આવ્યા છે, મહેમાનો લઈને નાસ્તો લેવા જઈએ.
સરપંચ ના મીકર મહેમાન કોણ આવ્યું?
એ તો કારુબા અમે ઓળખતા નહીં, પણ કોઈક મહેમાન આવ્યું છે, કોઈક છોકરો છે, પરીક્ષા આલવા આવ્યો છે, ત્રણ ચાર દાડા રહેવાનું છે એ.
પરીક્ષા લે હવાર વાળો તો નહીં છોકરો.
શિયો વાળો કારુબા?
એ તો ઠેલો હાથમાં તોય ને, ઠેલો તો હતો.
ઓહો હતો ઠેલો.
અને પેલો કાબર ચિત્રો જેવો પહેરે તો સાટીને
ઓહો પહેરેલો.
એવું છે એમ.
પણ તમે ચમ આટલી બધી પૂછપરછ કરો છો?
એ તો બસ ખાલી એમની એમ જો તમે તારા જો, હા જો તમે વાંધો નહીં, કોઈ નહીં, ખાલી
હા લે ડુંગા પર નાસ્તો લે તને.
મારો બેટો સરપંચ ઓને ચમ કર્મ ગાલે હો. હમ કોક તો હશે લાગે.
ડોહા, આ તમારે કોઈ હગું છે કે હું દૂરનું
ચમ
આ લાયા છો તે?
તારો ભાઈ એનો કોઈ હગો નહીં, અને એ બાપડો એને પરીક્ષા આલવાની છે એટલે કોલેજમાં, અને શેચેર લઈ આવ્યો, અમદાવાદથી આવ્યો છે, અને એને ઈથી આ બમચીલી લોબેન પડે.
હા
બાપડો રૂમ ખોરતો હતો ત્યાં કન કે ચોક રૂમ મળે તું રહું, અને હું જતો હતો તે ભાડે મને વાત કરીને એ મન કે રૂમ કાકા હોય તો, અને આપણે ઘર અમે ખાલી જ છે કે રહત હું ફરક પડશે કયો.
હા, એટલે ડોહા તમે એમનેમ લાયા છો?
એમની મજ લાવ્યો ને ગામનો સરપંચ શું હું હું મદદ ના કરું તાર કોણ કરે?
મને નહીં લાગતું કે તમે એમનેમ લાયા હોય, કોક તો લાલચ છે તમારી.
લાલચ તો કોઈ નહીં ડૂસી. એ બાપડો કહેતો હતો કે મારે ચોય ઠેકોનું નહીં, એ કાકા ના હોય ને પાંચ હજાર રૂપિયા હું એક દાડા ના હાલે, અને આપણે શું ચો કીધું કયો હે, આપણે નહીં માગ્યા, એને જાતે જ કીધું કે પાંચ હજાર હાલે. મારું બેટું હું એ વિચારી ડૂસી, એક દાડાના પાંચ હજાર હાલે કે બે ત્રણ ત્રણ ચાર દાડા રહીએ તો ચાર દાડાના ગંડુસી વીસ હજાર થોય હે, અને નાસ્તો ને એવું કરે, બિલનું ને એવું ગણને આપે તો એ પાંચ હજાર બીજા પચીસ હજારનો ફાયદો નહીં.
હા, વીસ હજાર થાય ડોહા, થાય. હા હા, ફાયદો ફાયદો ડોહા,
અને ઉપર આપે આ ધાબો કથેડો ભરાવાનો હોય ને કોમમાં આવી જાય.
કઠેડો હા ભરાઈ જાય. આમ તો ડોહા છોકરું તો સારું છે, પણ અજાણાના ઘરમાં ના ગલાય.
યે આ હું એ તો ચોયા જોવાનું નહીં, રસ્તામાં મારા હારી આવ્યો ને ત્યારથી જ હું એ ઓળખી લીધો. અને ડોશી લક્ષ્મી ચોલ્લો કરવા આવતી હોય ને હોમહી તો આપણે મોઢું જોવા ના જવાય. આજ હું ના લાયો હોય તો બીજો કોક થઈ જાય. જુઓ તો
એ તો સાચી વાત. હેડો, હું તારા એના ચા બા પાવ.
એ નહીં ચા પાવો કશું. અને વાત હોભાઈ, હું હારી આવું તારા તો જ હંગાત આવવાનું, ન કઈ નહીં રૂમ બાજુ ફરકવાનું એ નહીં. જુઓ, અને નાસ્તો એ તો હું મંગાવ્યો હતી, આવતા જશી બે જણા. અહીં આવજો.
લે છે.
લા
ઓવા
લેતા ડોશી, હું નાસ્તો આલતા આવું.
શેઠ, બીજું કોમ હોય તો કહેજો ને, અમે જઈએ એમ પેલું કોમ હતી.
હારું જો
I think have is the most wonderful voice, the wonderful side, the king, a real character. This king is most welcome on the duty. Very full every day, but this was the best tension. Wonderful before thing. બોલો.
વાસો બેટા, વાસો લ્યો.
હા.
આ નાસ્તો લાવ્યો ને હારું શું પણ નાસ્તો લાવ્યો ને બેટા, તો ખાઈ ભાઈ શાંતિથી તમ તાર વાસો.
હમ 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 હમ. ના ના, વાંધો નહીં.
યે
આ તૈયારી હોય ને કાકા થોડી, તો આપણે એક્ઝામમાં ખૂબ ફેર પર આમ, એટલે ફૂલ તૈયારી.
યે તૈયારી કરવી જ પણ બેટા.
હા, એટલે બોલો.
એવું. અને હું કહેતો હતો, હું કહું પાંચ હજાર આલ્યા હોય ને તો મૂકી દો ઘરમાં.
હા હા કાકા, ટેન્શન લેશો નહીં, તમને ચાર દિવસ પછી બધા ભેગા પૈસા આપી દઈ.
એટલે તોય બટાયા પાંચ હજાર મને આલ્યા હોય તો મારે કોમ થાય કે
પણ કાકા, એમાં શું કે મારી જોડે કેશ પડ્યા નથી અને પપ્પા સવારે મોકલાવે ને અકાઉન્ટમાં, એટલે તમને પાંચ હજાર રૂપિયા સવારે આપી દે.
યા એટલે
મોર્નિંગમાં મને યાદ કરાવી દેજો, મોર્નિંગમાં તમારું ફાઇનલ થઈ જ જશે.
કાલે આલી દઈએ ને,
ફાઇનલ એકસો એક ટકા ફાઇનલ. તમે મને મોર્નિંગમાં યાદ કરાવી દેજો એકવાર.
નહીં આલ્યા ને તો પછી ઘર બહાર કાઢી મેલ, રવા બવા નહીં દઉં હું તો.
હા, આપી દે, આપી દે, આપી દે, આપી દે.
જોવા તારી વળી
પૈસા આપી દે, એવું કોઈ જીવ લેવાય નો. અને તારે તે કોઈ ખાવું હોય તો ગભરાવાના, શરમાવાના, મને કહી દેવાનું.
હા, છોકરી એમ.
આમ તું એવું દોટ કાઢીશું જાય જ માન્ય કરો. એ જે કોમ આવ્યો છે ને એ કોમ કર, બીજી બધી પૂછપરછ કર્યા વગર ભગવાન કર.
The great ruler of India, Akbar had he mine this his court the mine games where is the great is the town.
હા.
નમસ્કાર, હું છું રમેશભાઈ ફ્રોમ આસપાસ ન્યૂઝ. આ છે મહત્વપૂર્ણ ચેતવણી સમાચાર. આસપાસના ગામોમાં એક નવું ઠગ ટોળું સક્રિય છે. આ લોકો વિદ્યાર્થી કે પરીક્ષાનું બહાનું કરીને ભાડે રૂમ માંગે છે. મકાન માલિક ગેરહાજર હોય ત્યારે ઘરનું સામાન લઈ ફરાર થઈ જાય છે અને અલગ અલગ થઈને કામ કરે છે.
અલે હા, તારી પેલો છોકરો તો આવો નહીં હોય, મને જવા દે.
જે મનડો મોહરો માપી રણુ જે મનડો મોયા હે રણુ જે મનડો મોયો માપી.
ફૂલભાઈ, એ ફૂલભાઈ, હટજો હટજો બરાબર.
લે હેડો હેડો.
અલે એ ભલા મોણો આવે છે, રિક્ષા લઈ હેડો કઈ યાર, હટજો.
હા, ચોકણ પણ હેડજો, ચોકણ હેડજો. આટલી બધી હની ઉતાવળ છે તમારે?
આ જોજો,
શું છે?
આ જુઓ, જોજો.
પણ હું છે એમ તો કે આના આમાં થાય છે.
એટલે આમ તમારે તો મગજ છે કે નહીં?
હા,
આ ના દેખવાણ્યું પેલા સરપંચે જે મોજ ગાલ્યો? હા, શું લાગે તમને પરીક્ષા આલવા આવ્યો છે?
નક્કી સરપંચ લંકા લૂંટ.
चल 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 चल। ए, गाड़ी स्टार्ट कर। हम फर्स्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला। पत्थर लग।
પેલી કહેવત નહીં કે જો લોભિયા હોય ને ઈ કોઈ દાડ દુધારા ભૂસે મરા નહીં. હા, સરપંચ બુદ્ધિ વાપરી કે ભાઈ વીસ હજાર રૂપિયા કમાય ચાર દાડા, વીસ હજાર ના તમારું બે ચાર અઢી કરોડ નું વસ્તુ છે. બે ચાર કરોડ નહીં, અઢી કરોડ નું છે, એક કરોડ નું હશે. ઓના દોઢ કરોડ જેવા તો આના જ છે. અને અરે અરે રોકડ બનશે, રોકડ લગભગ અઢી લાખ રૂપિયા બનશે. સરપંચ પાછા કી વીસ હજાર રૂપિયા ચાર દાડા, ચાર દાડા વીસ હજાર રૂપિયા કમાય. હું ચાર દાડા, ચાર દાડા તમારું એક કરોડ ના વીસ લાખ નું નુકસાન છે. આમાં પોપટભાઈ પોખ્યો ફફરાવો.
ચલ, મારું બેટું સરપંચ શું આઈડિયા વાપરવો જ પડે કે વીસ હજાર નો ફટ લઈને ફાયદો અને કઠેરો એ બની જાય.
અલ્યા ભલા મો
મૂર્ખા ખો
આ બધી અલ્યા બધી વાત જવા દે.
પછી સરપંચ શું માઈન આવે
હો, પેલા ચોકન હેડ્યા તમે
ચોય નહીં, આ થોડું કોમ હતું ને તે ગયો તો હું હતું ઘેર છો પેલો છોકરો છે, વસ્તુ હશે અને ડોશી છે.
અને ઘેર કોણ? તમે હેડજો, બેહવા કરજો તમે.
અરે પણ હું છે એને
અલ્યા બધી વાત કરું, તમે પેલા બેહો બેહો કટકો રાખ.
ए, गाड़ी स्टार्ट कर। हम फर्स्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
ચોકન ચાલ પણ મારા ઘેર ઉલ્યા ડોશી
એટલે તમે ઘેરો ની યાર.
ઘર તો ખુલ્લું હલ્યા. લૂંટાઈ ગયો, બરબાદ થઈ ગયો.
ભાઈ ગટુભાઈ, હવે સોનારો એ સોનારો, એ તો જે કર્મ હોય ને એ થાય જ, પણ જો લોભી હોય ને તો દુતારા વધારે હોય.
પણ ભાઈ હું ચો લોભ કરે તો હું તો ભાઈ એની મદદ જ કરી હતી ને, કહું બાપડા ચો ઠેકોણું નહીં, મદદ કરું.
હોભરો, એ દાર હું તમને કહેતો હતો કે અજાણ્યા વ્યક્તિને આપણા ઘરમાં ના લવાય, અજાણ્યા વ્યક્તિને આપણા ઘરમાં ના પહેરાય.
હા,
આજે પસ્તાવાનો દારો આવ્યો કે ના આવ્યો?
તો
પણ ભાઈ એવો તો નતો લાગતો, અને મને ચો ખબર હતી કે એવું કરશે.
બીજું તો ઠીક ફૂલભાઈ, ડોશી દેખાતી નહીં ને? હા,
ડોશી
કારું ભાઈ, આ ડોશીને હંગાત તો ના લઈ ગયો ચોર?
એવું જ લાગે હો મને, એવું જ લાગે, નક્કી એવું જ લાગે.
નક્કી
એ લગા શરમ જેવું હક નહીં, હું બોલો છો?
આ તો ડોશી જોઈ ને એટલે કીધું.
એ દેખવાની એટલે કીધું અમે તો.
રવો બંધ થવો, જો રોવાનું ના હોય, જે થવાનું તે થઈ ગયું.
હવે જો પસ્તાવો હોય ને એ વિપુલ ઝરણું હોય, સ્વર્ગમાંથી ઉતરી હોય, એના પસ્તાવાથી કોઈ મતલબ નહીં. હવે તો
મને બે હજારનું નહીં રોતો, પણ મારું એક કરોડનું બિસ્કીટ હતું. એક કરોડ છે મારા.
પૈસા આપી દે એવું કોઈ જીવ લેવાય નો? અને તારે તે કોઈ ખાવું હોય તો ગભરાવાના, શરમાવાના, મને કહી દેવાનું.
હા છોકરી હે ને.
આમ તું એવું દોટ કાઢીશું જાય જ માન્ય કરો.
એવું તમે
ફુલાભાઈ, મારું બેટું ડોશી હાસુકલી તો ના જતી રહી.
નક્કી નક્કી ડોશી ભાગી જઈ.
હા,
હા, ડોશી નક્કી ભાગી જઈ.
વાત સાચી. અને ઓને ને સરપંચ ને કાઢવા પડી, બોલો હવે તો.
યા કાળુભાઈ, તેના ડોશી કહેતી તો હતી કે છોકરો હારો છે, નક્કી જઈ.
એના કર એના કરતી તમે સરપંચમાંથી રાજીનામું આલી દો.
વાત સાચી હે, વાત સાચી ફૂલભાઈ, લાખ રૂપિયાની વાત છે, ખબર જ નહીં કોઈનું.
આવા લાલચુ સરપંચ ના રખાય.
તો લાલચુ સરપંચ નખાતા છે.
યા ફુલાભાઈ, થોડી તો દયા કો, ડોશીનું એ ઠેકાણું નહીં, મારા ઘરમાં પૈસા ને બધું જતું રહ્યું અને સરપંચ એ તમે કાઢી નાખ્યો.
તે ભોગવો જો.
હા, લગાર રો. હા, તે લગાર આમ ઔષધ.
હા, હમણાં ભય પડે. શું થયું ડોહા?
ચોકન જતી ચોકન જતી
હે, પેલા મેલામ દેતી હાડીઓ જોવામાં બેનપણી બોલાવતી હતી તે.
લગાર શરમ જેવું છે, લૂંટાઈ ગયા ઘરમાં. પેરો અમુ હાડીઓ તાર લ્યો.